કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
અરે આ તારી મેં ત્યાં ઊંઝા લાવ્યું ઊંઝા. એ ટુડુ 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 ટુડુ.
ગોબરાઈ હોન્ડા જ લાવી પણ તમને તને આવડતું.
હા, અરે હા હા, ઓરે આ પોપટી આયા ઊંઝા હું શીશી જાય રે રે.
આ કનું હોન્ડા છે?
એટલે તમને કેનું દેખાય રૂબરાઈ ના?
ગોબરાઈ લાયા ગોબરાઈ.
ગોબરી લાયા?
હા,
ગોબરીને ઘેર ફૂંચી ખાવાય નહીં, ગોબરી લાવી બાઈક.
એટલે યાર કેનું છે એમ આ ગુબરેલી લાઈફ નવું ફિફ્ટી લાવી છે.
તમે લાવ્યું શું છે?
અરે આ હોન્ડા,
તમે જ કદી પાલ્યું નહીં પણ જોઈ લો.
હા
મારા છોકરા ભાઈ બે ઠાર છે ઠાર.
એટલે યાર ખાલી થારું નોમ.
ત્યારે હાર્યું તમારું ઘર કે છે થાર બતાવજો.
હા આ જો આ જો જો શું છે એમાં?
આ ઓલી બીજો
આ કાઢ્યો ભાઈ, આવડી તો ચાવી જ કપડાઈ હતી હવે મને ફોટો પાડવા. અરે તમે એવડી ચાવી કદી જોઈ નહીં એમ.
એવી જ આવી તો મારે હોપ પડી જોતી હોય કો.
જો પાડી છે બતાવજો.
ખાગા જો શુલભ
હાડો બતાવો ખરો,
લેતા આવજો, લેતા આવો.
લઈ લેતા આવો.
મારે લેતા આવો.
તોડવા વાળી તો ઘણી પડે પોપટાઈ છે
ફોડવા વાળી ઘડીએ એટલે ઓય ઓંઢા ઘણું તપે છે.
હોય એટલે આ ચઈ જવા
આ લાવી ગયો.
યા ગોબરાઈ
એટલે આ છે ને તમારા ડોશીને બતાવો એમ, એટલે ઓય અમન બતાવો એમ મત તુજી આવે. અલા ઓંઢા છે ને ફેશન પ્રો છે, ફેશન
આ ડોશી મારે છે હમણાં યાદ.
લાગે પોપટાઈ પેડા ખાવા તેમાં એમ કહ્યું,
પ્રો.
આ પેડલ લાયા આપણે
પણ પેડા હાલ નહીં લાયા
પેડા હાલ નહીં લાય એમ.
તો ચાલ લાબાના લઈને ના જા.
હજી. ગોબરાઈ ખબર હે તો
હા હવે હમણાં જ લેવા જાવ છે એમ.
ગોબરી ચાલ લાબાના લઈને ના આવો. હારી હારી
આજે મારે ઓંઢા શીખવાનું છે.
અને હાલ ભાવ લ્યો ભાઈ,
હા
બે હજાર રૂપિયા છે.
તારો બાય ના આલે બે હજાર રૂપિયા એમ તો એમ. એક લાખ એ એક લાખ
હું લઈ આલું સાયકલ બે હજાર માં.
એક લાખ રૂપિયા રોકડા પડ્યા.
ઓય એમ. અને હજી હપ્તો બાકી થોડો કેમ.
ઓવે
હા ઓય
હપ્તો બાકી તમે હપ્તો નહીં ભરી કરો ગોબરી વાત કો.
કેમ કે આજા તો વાહ ઠેસથી સાયકલો વાંચી વાંચી ને હના થઈ ગયા છે, તેમાં મને કોઈ ખબર ના પડે
પોપટે હા ઓય ઓય
સાયકલ હું આખું
બાઈક તારે.
લડો પોપટે
તાફાન સાયકલ નહીં તું શું વાત કરી?
ખાલી. અને હું તમને પેડાની શું વાત કરું બરાબર?
એ ગોબરી તઈ બાઈક લઈ પેડા જ ખવડાવો.
હા એટલે પેડા તો હું બતાવો ને એ જયારે હું તમને કહેવા આવ્યો ને તમે પેડા ખાવા આવી જાજો.
અને હમણાં ગોબરાઈને મુહૂર્ત કથા હતા.
હા એમ પેલા મહારાજ કે એમ
એ ઓય આપણે હોન્ડા લાવ્યું.
યાર ચડી ગયો યાર, તને ખબર નહીં પડતી? પેલા પેલા હું ગાડી લઈને આવ્યો યાર, ગાડી મેં બેસી જતી ને યાર, આખો દાડી મારા ચાતરમાં તને દાડા છે ચડવાનું એમ.
આ ચકરી સડી છે ગોબરાઈ.
ઘરમાં જોની મને ઊંઘતું નહીં પર તારા કાકા ખાલી રમકડા લઈ આવે, બીજું કશું લાવ્યું જ
એ ગોબરી
ગોબરી આ તોડી નો છે આપણો.
નહીં.
એ તમે નવાઈ નું બાઈક નહીં લાવ્યું
આનું અહીંયા ભાઈનું નહીં લાવ્યું તાર પડ્યું યાર. શું કરવા તમારા છોકરા સમજાવો યાર, આપણે બાપને ના દે એમ એમ હિસાબ કર યાર. તમારું છે એટલે યાર તમે બેસી ત્યાં કરતા કેટલી ઘણી ગરમ થાય છે નક્કી.
ઓવે આ વન તમે કાઢજો બોપટાઈ, વન શેટો
તું કેટલી ગરમ હોય તમારા મોઢા ડાળે તમારું નાક કેવું બને?
એટલે હું તમારે વાત કરું
ગોબરાઈ આ બારીક તોડી નાખશો.
એ
જો હું તમને એક વાત કહું, વારા ફરતી વારો અને મેં પછી ગારો, એવું જ થાય એમ.
તો ગારો જોઈ ને મી પછી.
ગોબરે કીક તોડે.
એટલે યાર મશીન હોય એમ. એટલે તારે યાર નથી જોવાનું.
હવે ગોબરે એ ભાઈ નો.
હા ભાઈ જ નોખશે એમ એમ લઈ ગયો. હે આયો છે.
ચકરી સમજાવો.
તું ઘરમાં બેસ, તારા બાન માર ખવડાવે છે. ઓય તું તું એ માર ખો ને તાર બાર ને માર ખવડાવ ઘરમાં.
એટલે આ ગોળો.
કેમ કે આ નવું ખાઈ છે, હાલ ના દવરાય છે.
હા
હા ન્યાય નહીં, પછી તમે તાર મમ્મુની બી હારું.
આ કાચ તો ચીવાય છે.
ગોબરે આ શીપેટ વાળું કર્યું.
અરે હું યાર ચાતર લાવ યાર, તું આખો દાડી યાર અડેડ કરે યાર, મજા ના આવે એમ.
એ
આ ડાલાની ઓની ચીવી હાલત કરી તમને ખબર નહીં. ગોબરે કોડો પઈ જાય.
અરે ઓ ભાઈ કોણો ભાઈ જાય હે.
એ ઓય, તમારે ઘેર લઈ જાજો. ઓય હમો નહીં રહેતો, તમારે ઘેર લઈ જાજો.
એટલે હરજુ આપણે મેચુજી હરજુ આ હમણે આ હમણે કારે ની હાજુ રાખે એમ.
હડો તો
લડો પોપટે તમારે બળે છે એમ.
એ સુધા બે જા વચમાં.
અલે તાર
અમને લઈ.
તમારે બાઈક ની જરૂર હોય ને તો લેવાના આવતા
એ ગોપી,
હા
પોતે ઓન સમજાવો તમે.
તમે નવાઈ નું બાઈક નહીં લાવી, છોકરાને નહીં અડવાઈ જતા.
એટલે એવું છે કે
ગોબરાઈ ને નવાઈ નું જ
તમારે એકલાનું બાઈક નહીં,
લે
છે બાઈક, બરાબર.
બધાનું છે બાઈક.
બે જાય બોલે છોકરું છે બેઠું. એટલે યાર તું યાર ચો બેસે, તારે ઘરે ધંધો નહીં. આ છોકરો ચાલે આમ સમજ્યા છોકરા નાખો મેં.
મારે આપવું છે
એ યાર ચોક ચોકણ આબુ છે એટલે મારા ઘરે હું લાડવા ઠાર્યા એમ.
તમારે કે બાઈક જોવા એમ કરી ઓટો મારતા હું બાઈકમાં.
ઉદય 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 ગોબરાઈ વાત કહું,
ઠીક પાછી હમણી એમ દોઢ લાખ.
બે જા બે જા બે જા બે જા,
આ નવું બાઈક છે ને ઘેર લઈ જાય, પારસે બાર છે ને તો હમણાં
અલા તાર છે
સડી જા, ચેડી સડી જા.
ઉતાર ઉતાર પાનો તે ઉતાર.
છોકરા મત ઉતારે.
શારો લાભ લઈ લ્યો રસમ.
ગોબરાઈ તમે બેસી જાજો.
બે જા છોકરા.
રબડ હતું છે
એ છોકરા,
ગોબરાઈ ચકરી ચીડે લબડી ગયો છે.
થોડુંક ટોયલેટ આજે
ભાઈ ચકરી આ બે બાપ બેટો છે ગોબરાઈ પડાવે.
વંડા પડેવા આવ્યા છો તમે એમ. એટલે મારા વંડે યાર શું એ તો મારા કાકાનો વંડા તોડી જાય તમે એમ.
આ ચકરી હમો નહીં રહેતો.
એ ગોબરાઈ,
મેં તો તમે યાર પીપળા સાપરામ ગયા છે જરૂર.
એ ઉભા રહો.
એ ચો ભુવા સાપરામ ના ભુવા
તમારે મોય કેટલી તાકાત અને તમારા બાઈક ના મોય કેટલી
ચેક કરાવજો તમે બે બે બાપ બેટો એમ.
તારો એમ ના ચાલે ગોબરાઈ.
યો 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 એ આપણે દોઢ લાખ ની આલો એમ.
આ ચકરી ની ગોબરાઈ તો બધા
એ આપણે દોઢ લાખ ની આલો એ એ
ચાલ
આ ઊંચી થાય મરી ગયું.
બંધ ગોબરાઈ.
અલા યાર એ આપણે દોઢ લાખ ની આલો
હાજી.
ચકરી ના ખબર પડે
એમની ઓય આદરો ખાલી ખાડો પડ્યો. એ આપણે દોઢ લાખ ની આલો.
તારે. ઉડા ચકરી કોડો ભાગે.
આ તમારે ડોશી એવું લે આપવું છે એમ.
ગોબરાઈ પાસે તો પાસે તોડો ગોબરાઈ.
એ આપણે દોઢ લાખ ની આલો.
ઈ ધક્કો મારું.
બસ બસ
હા હા, હા, એમને એમ દોઢ લાખ લે આલા પોપટા એમ તો તમે યાર જેમ તેમ સમજતા હોય એમ.
બસ ચાલો.
મોરે તો તું ઊભું થાતું તો આખું નાખું.
એ ગોબરી, મારે કાલે ગોમ જવાનું છે, તારી બાઈક આલજો મને, નકર મેં તુજીને મેલજો.
એટલે અમે વર્ધી મારવા નહીં લાવ્યું કે મેં તુજીને મેળવા નહીં લાવ્યું, અમાર પલ્લે લાવ્યું.
ગોબરાઈ, આ આ કાળું બેગ કાળું કરો ને કઈ
આ ચક ચકરી તમે ઘેર જઈને જાજો,
તારા કાકા લીધું કાળું કઈ જાજુ.
તે એવો છે જ મેં.
ઘેર જઈને જાજો.
હવે યાર તમે યાર મગજની પથારી ફેરવો એમ.
ગોબરી આ પાડશે.
આ જો તમારું બાઈક મેલું થાય યાદ.
શું થાતું તમે?
એ એ આકલું પાગ્યું હે હેલો.
અરે થોડા આટલો આમ બાજુ રાખ્યો પાગે પાછી નાખે. એટલે મેં તો તને એક વાત કહું,
એ એ ચકરી બમ્પર બગાડે, ખબર ન પડતી.
અરે માર છોકરો મારો રહી ગયો.
ઉઠ
એ છોકરાને મામી આપણે બાઈક લાવી ગયું.
ગોબરે, હાલ મત બે હારો, હાલ ના
એટલે છોકરો
છોકરા, હું બાઈક લાવી લઈ જા,
બે હારો આ છોકરો.
જો મેં તું હું તને વાત કહું, આ બાઈક રહ્યું ને એ મારા સાપરામ જાય દે અને હું કન ટુલડી ચાલીને બેહું ને આખા પોપટાની તમને
હું બાઈક લાવી.
પણ આ ચકરી તમે પોપટા ફોન લઈ જાજો પોપટા તમે.
ખબર, પોપટાની તમને ખબર છે? તમને પોપટાની ખબર? આખા ગામમાં ફરી વર્ષે ને એક હોય જાઉં કાઢ્યો હતો ને પેલા બધા પેલા પોપટો અને ગયા અને અને પાછો હું અહીંયા ટુલડી ચાલી બેહું અને પેલો ખરાબ છે તો દા દો એમ.
હા હમ એ એ લીહાટા કરે ચકરી
એ મારો છોકરો બાબરો નવું અંધા લાવી છે, છોકરું તો ના બે.
ના ગોબરે, એન મત બે હારો, કોઈ વળતું નહીં.
અરે બચાવ શું છે
કાકા, આ પાડેલું બાઈક નિહાળા.
હોવા
યા?
આ
આ જુઓ
આ તો મોરે બમ્પર ખવડાવ્યું તું,
પૂછો. હોવા, આ તો આજના લીહટા નહીં, લીહટા નહીં, કાગળ સોટાડેલું છે વગી દઉં.
બમ્પર ખવડાવ્યું તું. ઓય વગી દો મગજ નથી.
ઓવે ગોબરે જાજો.
યાર જાવ જાવ.
આ પોપટાઈ વળી તોડવા આયા.
એટલે યાર છોડ નહીં યાર, યાર કોણ જાજો યાર. અરે આમ મજા પછી જાજો. હા
ગોબરે, આ ચકરી ચીડી ચીડી વાળો જો આવે.
તો ગાની યાર તું જાજો ને. અરે હારું છું કઈ મોટું જોડી લાવ.
ગોબરે, હું તારા હવે ઘેર દઉં, ચાવી મને માં પડી, આ ચકરી ની ઓર રાખજો, બરાબર?
હા એ હો પણ હું ચાવી લઈ લઉં એમ. હા હા બરાબર.
શું કીધું?
એ છોકરા છે આપણે મારે કશ હું ચાવી લઈ લઉં તો છોકરાને તો નહીં આલું ને. અરે પેલા મુકુન કહેજો મત કે અંધા લાવી છું.
ગોબરાઈ, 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 વાલો હું તમે
લા ઉતર ઉતર ચાવી તો તારી આપણે એમ છે ને એટલે તમને મૂકો. આ છોકરાની વર પાછી ઘણી રાખી પડે એમ.
ઉવા ગોબરે,
હમણાં મારે પાથરો થઈ ગયો તો અમને.
આ તો પેરમાં ના તું આ ચાવી લેરી ચકરી પાસે.
એટલે ચાવી લે, ચાવી લે, ચાવી ચાવી. અરે કપડ જો
ઓલા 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 ચકરી
મારી ગાડી.
ગોબરે લે
તારી ગાડી એટલે તારો બાલ લાવવા દેશી છે.
અમારી ગાડી.
અરે ગોતો જ જોઈશે અમને.
આય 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 આય
લે
તારે
આય.
તારજો મેં તો છું.
હું આ માર ઘેર લઈ જઉં છું, નગા નહીં હમારે, બરાબર?
ઓવે એમ.
પણ આ ચાલુ કર.
આ સોસ સડી ગઈ.
અલા તો સારી હે તું એ મગજ.
એ તું એ સોસ.
લા છોકરા કર્મ છે તારું. એ હાવ હમ કરી દો, હાવ હમ કરી ઉપરો. એટલે યાર તમારે અડવાનું નહીં ના બાઈક યાર. લે એટલે આ બાઈક તમે પડાવશે મારે તમને.
આ છોકરા દવા ડબલ.
અલા લે એટલે તમે કરી તો
આ ઉભા રહો, આયુ વાસવા દીધું મને, આયુ વાસવા દીધું.
અલા
ગોબરાઈ અને ગોબરાઈ ડોશી.
મારે મારે ગોબરાઈ કાળા.
એટલે અરે ઉપરો કર્યો પેલા લાવો ને એટલે હું તમને હાલું.
નહીં જાવો મારે.
એટલે તમારે હું લેવા જેવા મારા ઘરેથી એમ. એટલે હલો હવે હજી ઘરે જો મને ઊંઘવા જો. હું પેડા લાવું ને એટલે તમે બે બોલાવો ને પછી એક કોટો આલ્યું, એક કોટો આલ્યું છે, એક કોટો આલ્યું ને કે કોઈ કંકુડો એને ભાળો.
એ છોકરા હેડ ઘેરે.
હડો હાય મગજની પથારી ફેરવીને મિલી. એટલે આ મારે હોન્ડા ટોકો જ ફૂલ જ છે. હવે કોઈ માગવા ના આવે ચાલ કે લઈ જાય રોય રોય ચોકી કઈ ચીરો આખો દાડી એમ. એટલે આવે ને એના એના ઘરે ફોડું દાડું એમ. અને પાછું બાઈક તો મારું છે જોવું છે. આપણે બે પોપટાને બાપ બેટાને ચેવા ભૂખડ્યા, આડા પાડી પાડી ભૂખડ્યા છે. અને કે તમારું હોન્ડા પાજેલું છે, કંકોડું પાજેલું છે. હવે છે ને થાચીને આવે છે બજારમાં જઈને વેચ્યો ને બે. હવે ઘણી વાર આ વિશ્રામ કરી લો ને પછી હોન્ડા લઈને વટાવા જાવ છે એમ. કે અલા ચિયો અડે બાઈક
મોબાઈલ ના અને મોબાઈલ આવી આલું બાઈક ને બાઈક ને મોબાઈલ આવો
ક્યાં નહીં શું કરવું છે? ચાલો ભાઈ ગમે તેવા બાઈક લાવી છે. ઓય મારે શોખ પૂરતું લાવ.
મોબાઈલ આપો
એટલે તું યાર ઉતરની યાર ચાવી નહીં એટલે તું અહીંથી ઉતરી જા.
લાવ લાવો
જન બાપડે શું ખાવા મળ્યું છે એટલે છે ને આર્યો ને ઉતરો
લાવ લાવો
ઉતાર તું આમ ઉતાર.
મોબાઈલ તમે નહીં લાવે એમ.
એટલે આ બાઈક મેં લાવ્યું છે પણ મારે શોખ પૂરતું એમ. ખાલી હોય ઘેરે પડ્યું જ રહે અને હું પેડા ખાયું અને ખાલી એવું હશે મારે ડોશીને બે ફરવા જાય એ તો તમને તો કજીએ નહીં મળે બાઈક એમ.
મોબાઈલ બાઈક ને આ લો એવું છે.
હમ તારો બા દોઢો ના આવે નહીં, તારો બા નહીં દોઢો યાર, બાઈક દોઢું છે.
અને
ના તારી
અને જો આ જો
એ તો ઓકડો આવે દુનિયા તારી ઉપટાઈ શ્વાસ જેવડો સમજો યાર વાતની. અને આ શું છે ખબર છે? ફેશન ટ્રી છે, ફેશન ટ્રી.
લાવ લાવી લાવો.
બરીક મારે તો નીચે તારી થાય. અરે તારા ઝટિયા યાર તું બકરા જેવા નહીં ઓછી ઉપર નહીં નાખી યાર. આપણે ઝાપટ્યું લેવી આવે ફેશન.
આમના મોબાઈલ આવે ફેશન છે. ઓય મોબાઈલ એ મોબાઈલ એ વાકુ મારે ભણવા આવું છે અને હાલખાન ભણવા આવું છે.
એટલે આ બાઈક તો બંકે લાવી એમ બંકે. હા
બાઈક આનું
એટલે તારે ઘરે આર વન ફાઈવ પડ્યું રહ્યું આજે પેલી સાયકલ એટલો
મોબાઈલ અમે લાવ છે એમ.
લાવો તાર જો યાર કેલી હાથ કર્યો એમ.
અને મને અમે ને બાઈક લાવીને અમને મોમણે પેલા મેં આવા મળ્યો
એટલે એમ નહીં આ પોતે મગજ ખાઈને જાય છે તો એ યાર મગજ મત ખાય એમ.
એમ નહીં આનું બહુ એનું એને હાલ બહુ જો
તો ખાવા હું જેવું હતું ના એમ કરવાનો. અરે મારે અરે હોન્ડા પારથી મને એવું લાગે એમ ઉતરની એક ઉભો સંપલ નહીં દેવા દે.
તમે જાવ ના આવો જાવ ના
ભલે માર ડોશીને હાજુ એ હોન્ડા તો નવું લાવ્યું છે ને તે ભરે એ વિન્ની આ વિન્ની ભરે મારા ના ના હાજુ હાજુ હોન્ડા લેવા આવી ગયા.
નહીં ના તમારે દોષી થાય દો. એ મોબાઈલ નહીં મારે નહીં.
હજી અભી મુહૂર્ત નહીં કરી ભાઈ.
એટલે આ છે ને મારા ડોશીને બે પછી પેલો જા પાટણ, અને પાટણથી પછી કપડા છે વરોડા, વરોડાથી વળી બહુચરાજી, વળી અંબે માય, વળી પછી જા રણુજા, બરાબર છે. અને પછી અડધા જાતો છે કોટે કોટો જાતા હશે અને ડોશી ચડી બેઠી છે અને બાકી જાતો છે ને બાકી બાઈક કોટે કોટો અને ખાતા હતા બાઈક ને તો પેટ્રોલ ફૂલ ફૂલ કરે નું એમાં ઓઇલ નખાઈ ને યાર રાત થતો જાતો છો આ જેઠો પેલો છેટો. હવે મેન વાત તો એવી છે, બાઈક લાવ્યું છે પણ મને આજે નથી આવડતું એમ. હવે આખવા આખતે આખવે આખતે વખત શીખવું પડશે. મારી ડોશી કપડ છે અને હું આજે ભૂમ ભૂમ અરે ફૂલ ચાલુ ચડી તો વાળું કાઢશે ને તું પછી આમ બળી ઉપર કમાવશે તેમાં આ બંકો નોખું બહુ જાતે લાવે લાવે એમ ડાલું નોખું લાવ્યું, ખરેખર એક્ટિવા નોખી લાવી, આ નોખું લાવ્યું અને ટ્રેક્ટરે નોખું લાવ્યું છે એમ, બરાબર છે. હવે છે ને એક ઓટો મારવા જવું પડશે, પણ મને હોન્ડાની આવડતી ને કાટલી ઘેર ના હોય ચક વીસી હોટલમાં ખાતો હતા આમ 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 અને પાછું એવું તો ખો ને કોઈ કહે ના એમ એમ આમ કોટો ચેલું ચેલું ઉડે છે ભરે તમે બતાવું એકસો ચારી ચારી ઉડે છે અને પાછો અમે તો કોટો ચલો ચલો જાય ખબર છે. અંદર સારું મને લાગે.
ગોબરાઈ, મેં વાત કરી હતી કે પેલા આપણે રહ્યા ને
હા હા આપણા ડોલ લઈ
ઈ રહ્યા બોલ આજી રહ્યા ઉવાય મહારાજ એમ કેતા હતા કે મુહૂર્ત જોવરા હતો કે હું આવું, પણ કે ગોબરાઈ કે ફોનમાં વાત કરાવજો.
આ મરાજ રહી. હા હા અરે લાવો વાત કરો,
પછી આપણે જાન છે.
હોન્ડા ચાલુ કરો તો તો હા હવે હા ના ના સારું કર્યું મુહૂર્ત એટલે એટલે હું અત્યારે પેડા લઈને આવરો, પણ મને હોન્ડા સિતાર શીખડાવવું પડશે એમ.
હા, હાલ નહીં જવાનું, એટલે કાલ જવાનું છે, પણ આ તો કઈ કેજો રૂ તેમાં કાલના દાડે સારું મુહૂર્ત છે. તમે
એ ભૂખ નહીં આ મેના ના ખવાય.
તારો બાપ ઉપર દેખાઈ ગયો હોય કરીને.
અને ભૂખ નહીં
હા એ તમે જોયું છે, પણ આ શું છે આજુ આ શું છે?
આવો ના ઝટકે જોજો તમે. હે
આયો આમાં
હા
એ ગોબરાઈ, એક તો કાળું ફટ મોટું છે ને તોય વળી ચમ ચમ થઈ રહ્યા.
વાનું પેલું
એ ઓય ઓય હાચી વાત. અરે આ વઢાય તો શેટું રે હોન્ડાય કાળું ફટકાય પેડા કાળી મુરત કાળી આવતી
આ મેના ખવાનું
તો હું કોમ બાઈક તો હું તમને શીખવાડો.
યાર. અરે આ ઉતર ચડો ચડો ઉતર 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 કે દુનિયા સ્ટેન્ડ ભઈ જાય એમ મને ઉતરવા દે ને.
ઉતર ઉતરતી દીને સ્ટેન્ડ પૈ જાય. ગોબરાઈ, હું બાઈક તો તમે શીખડાય રહ્યો, પણ આપણે કાલ જવાનું છે બી.
હા હા હારું રંગ સંગ જઈ આવો,
શું કીધું?
પણ મને આવે આવી નો ખાલી
મુહૂર્ત કરી આવો.
તમને કોઈ ના આવડે.
હા ચાવે કોઈ છોકરાને હાથમાં મત આવજો એમ. ઓય ઓવે ઓવે હા મંદિર હારું હારું.
નહીં, ચાવી તો માર ઘેર પડી છે મંદિર તેમાં. હો
હા કોઈ દર્શન કરવા આવે લઈ ના જાય એમ.
હા.
એટલે યાર જાય આ દુનિયાને લઈ જાય તો પેલે કોકલા ભેગું યાર આયુ ઋષિ ઉડી ઉડી.
એ મનવાનું ભૂમિ ને લો
ના ના હોન્ડાની શરમ નહીં રે, પર હું પેલી વિંજીને હાથ જાઉં યાર.
ના ના ના
આ વિંજીનું નામ લેતા પેલું ઉડી હેડે છે. અરે છે ને બે અવાજ ઘણી વાર એમ મોટો દુખવા આવ્યું છે બોલી બોલી તો આ કેટલા મગજ ખાવા આવી રહ્યો છે. હાય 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 હોન્ડા મારું બેટું જબરજસ્ત લાવ્યું છે અને મને નાખતે નહીં આવડતું.
એ એરંડા વેચી ઉઠ્યા લાવું રે ડોશી તારા બદલે.
ચાલ ચાલ
પોપટાઈ ગરમ ગરમ ચા પાછું લડાઈ જેવી એટલે હું હેડું પર
ચાલ્યો હટા હટા.
જા હવે મને તો વાપરશી બોલો.
શીખ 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 શિક્ષણ બાઉન્ડ્રી ચોકી.
આ તવી કાળિયા મોટે બુકડું કાળિયો વગીર કાળો થાય. અમે કાળો.
પોપટ
આ તારા બાને નુકડે બગાડે ડોશી ઘેર ફોર ઉડાડી.
પોપટ પોપટ.
ઓહાવી તું ભરે જી તું ચાનું કામ કરીશ હમણાં. ભરે ખોટી તો ઘણી વાર છે તો માર માથે ડોશી મન મારશે.
ગોબરે પેલા પોપટાઈ, હું તમારા ડોશીને એમ કહેવા જતો જો ચા મેલો, પણ તમારા ડોશી તો હોય છે જ નહીં.
માર ડોશી પિયર જશે પિયર એટલે કાઢી મારી.
કેમ કાઢી મેલી?
કાકા
એટલે આ મારા જીવન પૂછો કે
હવે
કાળુ
તમે ડાયરેક્ટ કાઢી મેલો છો
કાકા
લે લે કાળા થા. ઓમાં તારી બુકડું ઓમાં
યાર, એમ ના પાપ કરો યાર, મન મારો
ચા નહીં મળે.
કાકા
ચાલ.
આથી શું કર્યું તારા બાને?
કા બનાયા
તારાથી
વાહ પોપટાઈ વાહ, પણ ખરેખર મને ફોટો લેવા જો બસ. એટલે ખાવો કે યાર પોપટાઈ નો ઝુમક. એટલે ભર
ફોટો તો કનો લી તારે વાયરલ કરવો તાર બાન? તું ઓટો છી.
ભર કે યાર, ખરેખર મોકળા જેવા લાગે છે પોપટાઈ. તમે જો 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 ખાલી તમારો ફોટો હે
એય ઉભો રમણ ખાલી
આ જો છે, એક નંબર આ છે ને.
હોય
ખરેખર પોપટાઈ મોકળા જેવા બનાવ્યા છે. તો એમાં ચા પાવ છે કે નહીં પાવ? ના હેડ ઉપર ચમ
ચા નહીં મળે. ડોશી જતી રહેશે પિયર, ચા તને ના મળે. બૈરું ગયું પિયર અને ફ્રીજમાં પડ્યું, ફ્રીજમાં પડી દૂધની થેલી.
ને મળે? તમે તો ચા પાતા ના, એ તો હું હેડો તો ચા પીવામાં આવ્યો છું.
કેમ તું હે? એ ગોબરાઈ દૂધ લાવી, દૂધ દૂધ લાવી, બાઈક બાઈક લાવી.
બાઈક
લ્યા તારી ચકરી ખરેખર બનાવે છે ને, જો ખરી ખાલી મોકળા જેવા બના.
બાઈક બાઈક.
આ કાળિયાને બુકડી
બે જણા ચા તો અમે પાયો નહીં,
હે
ચા તો અમે પાય.
એ છોકરા, ઓલો ઓમ પકડ્યો, તારી કાળિયા પકડ્યો. ઓય
ખરેખર તો ધૂળેટી રમે એમ કરે જાય બે
હાચી વાત, હાચી વાત. હા હા, હાચી વાત.
પણ મને યાર આપું કે આવજો તમે આના કાળું બાકી ઉતારશો, જેમ કે અમે ચા તો મજો આને બુખડવા.
એ આવજે. હવે તું ચો જાય? કાળિયો જતો રહ્યો કે? હા, હવે તું ચો જાય? તારા બાન તારું ભૂકડતો હતો હે?
હા હા,
એમ તને ધૂળેટી રમાડી છે ને એવી ગોબરે ગોબરે દૂધી દાદીને રમાડી હોય એવી.
તમારે
ઉભો રે, તારે રમાડું તને વળી. હજી રમી છે?
હા અને ના,
રમી હજી આપણે બે રમા થોડીક ધૂળેટી.
હું તમને રમાડ્યો કઈ.
હા, હું તને હજી રમાડું થોડી, પછી તું એમ કે કે તે મન ધૂળેટી ના રમાડી.
હાચી વાત. હા,
શું ફાટી છે? હજી ફાટે લે, નવો લઈ આલું તને.
નવું ના નવું ના
ડોશી ફાન લઈ ગઈ તને, ડોશી હમો કરશે.
તારા પછી તમારે હમણાં ના કરે હું ના.
ગોબરે એટલે પોપટાઈ ચા પાક પાડું યાર, મન ઝાપ નહીં થાતી હોય
એ ઉએ બોબરાઈ બાઈક લાવી છે નવું.
ના હોય.
હા શું?
અરે ઓલે પાડો તો પાડો વેરશી પૂછો. મેં ખરેખર અમારો બાજુ વેરશી કા વિડીયો બનાવે છે એક નંબર. તમે
એ છોકરા લાય.
લાયો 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 લાયો.
હે, તાર બાર નથી ઉગડવાનું, કાળિયા ઉગડ ગયા.
તો
તું જા, તું જા, કાળિયા પકડ.
હું કે મત કીધે કાઢ્યો હો મત છે તો.
એ અમાજી આજનો ઘર તે કેવા કરી હેડજી ડોશી ફાય તારે થોડો ફળ ઉગલાવ.
કયો આવ્યો આવ્યો? અરે આ તો કાળું છે, કાળું. કયા હતા? કયો છે આનો? અરે આ દિલ્હી તો ક્રાંતો થઈ ગયો છે, વળી આવ્યું. ચમ
ને ચાલુ હોય ને ને આમ
યાર, ખસ નહીં યાર, મારું બાઈક છે, મારું જ કાશું હેડતું નહીં યાર.
આમ ચાલુ
એ કાળિયા પર દોઢ લાખ નહીં ભરી કો, એટલે ઉતરી ગયો એમ પ્રેમથી.
ચાલુ ચાલુ
ભાઈ યાર, હું તમારા ભાઈ જેટલા ભાઈ બનશો, મને તો હાલો
અરે પેલા દંડે ડાલુ લાયો, દંડે ડાલુ લાયો. હેલો, ઇંગ્લિશ આવશે
ડાલા નહીં જાઉં હું, પેલો અમારો ગોમમાં લઈને જાઉં ઓટો મારવા, કેમ કે મારી એન્ટ્રી પડે.
લુગડે લેવા છે.
એટલે હું છે ને
ના ના, વાત હાસી, પણ હું કેમ અમાર દિન્યાને બે ને જાણ છે.
હા.
શું છે? અલા, આ હળી ચોથી લઈ લઈ ગયો આવ્યો છે. એટલે હું તને ફોન આવે ને, આપણે બે બે પેલા બસી શેરવાની લાવી.
એવું છે.
હા, મમ્મી મારેલા બાંધે.
એટલે યાર, કશું નહીં લાવવાનું.
તો એમ કરે આપણે.
અરે, મન તો ખબર રહી કે તું હટો છે. ઉધર અમે જહાજ દિનનો બે જાય ને કોઈ નહીં.
હા, મો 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 મો.
અલા, ઉતાર. દિન્યા પણ ચાવી માર કઈ નહીં. ઉતાર તું, આ ઉતાર, ઉતાર. મને માર ડોશીને મન્ની હાથતા ઉપર.
મહાન.
મન્ની.
એટલે મન્ની ના દે મને રહેવા છે આપણે મન્ની.
આ જો આવતા તમે ના પાડીને આવ્યો એટલે તમારે નહીં આવવાનું એમ.
તો નહીં હાલવાનું યાર મને. ચલ, નવાઈનું બાઈક લાવ્યું નવાઈનું બાઈક.
યાર, નવાઈનું યાર. આ મારા કાકાનો જીવ છે, સમજો, મારા કાકાનું સપનું હતું.
આ બાજુનું છે ને, અમે ઓય ને એમ.
અલ્યા જો, હવે છે ને તમે મારા હોન્ડાથી શેટારો.
ચમ?
અને તમે હારા કોમથી જાઓ છે, હું તમને હોન્ડા આલ્યો અને દુનિયા તને હોન્ડા આલ્યો અને પોક પોક થઈને બચારાને હોન્ડા આલ્યો અને બધાને હોન્ડા બે આલ્યો. એ વાતની તમારે ને અમારે ખમાન લીધા લે, બરાબર? અને અભળો, અને હું કાલ વહેલું મુહૂર્ત કરાવું ને તારે બધા ફરી ફરી હા હા કહેતા હોઉં કે કાલ વહેલું મુહૂર્ત છે અને સુખ શાંતિ તમને પેડા ખવડાવું, કોઈની રાડ ના આવે કે પેડા ના ખવડાવવાની વાત તમારે ને અમારે ખમાન લે, બરાબર? હાલો, તાર મારે હવે કેવા આવું. હાલો, રાધે કૃષ્ણ આસડાની.
જય.
બોલો રમાપીરની.
જય.